નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી એલસીબી પોલીસે સૌથી મોટો જે ગુજરાતનો કહી શકાય તે જથ્થો ઝડપ્યો છે. આમ તો નશીલો કારોબાર છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો, પરંતુ જે થોડી થોડી જે છે તે બોટલો પકડાતી હતી, ત્યારે મોરબી એલસીબી પોલીસે સૌથી રંગપર ગામ છે ત્યાં વિરાટનગર આવેલ આર ટાઇલ્સ નામની જે ગોડાઉન છે, ગોડાઉનમાં મોરબી એલસીબી પોલીસને મળતા એલસીબી ટીમે જે છે ગત સવારથી જ જે છે તે આ મુદ્દામાલ ગણતરી સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આજે હજી 30 કલાકથી વધુ સમય થયા હજી સુધી જે છે ગણતરી ચાલુ છે. અને જે આ ટ્રક જે છે તે ઝારખંડથી આવતો હોવાની માહિતી મળી છે અને 90,000 જેટલી બોટલ જે છે સિરપ જે છે કે જેને શરદી ઉધરસ માટે જે વાપરવામાં આવે છે તે સિરપનો જે છે તે જથ્થો 90,000 જેટલી બોટલનો કોડિન સિરપનો જે છે જથ્થો તે જપ્ત કરવામાં આવ્યો છે અને એની ગણતરી જે છે તે હજી સુધી પણ ચાલી રહી છે. ત્યારે એલસીબીની ટીમ જે છે તમે જોઈ શકો છો રંગપર ગામમાં જે છે તે વિરાટનગર છે, રંગપર ગામની બાજુમાં વિરાટનગર છે, ત્યાં અત્યારે ગઈકાલથી જે છે તેના આ કાર્યવાહી જે છે એ શરૂ કરવામાં આવી છે અને હજી સુધી જે છે તેની સીલ સહિતની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અને સીલ કરી અને આ જે આઈસર ટ્રક છે તે ટ્રકમાં આ ગોઠવણી કરી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંથી જે છે તે પોલીસની ટીમ દ્વારા અત્યારે ગણતરી કરવામાં આવી રહી છે અને આ જે સિરપ છે, સિરપની બોટલોનો જે છે તેને અત્યારે સીલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આમાં 3 લોકોની અત્યારે અટકાયત કરી હોય તેવી પણ માહિતી મળી છે. જેમાં આ મનીષ પટેલ જે ગોડાઉનનું સંચાલન કરતો હતો તે મનીષ પટેલ, ડ્રાઈવર, ક્લીનર સહિત 3 લોકોની જે છે તે અહીંયા જે અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત રવિ મહિપત કંડિયા નામના જે આ ગોડાઉન ભાડે રાખનાર જે છે તે ગોડાઉન ભાડે રાખનાર રવિ મહિપત કંડિયાને જે છે સંચાલક જે છે તેનું પણ નામ ખુલ્યું હોવાનું અત્યારે માહિતી મળી છે. ત્યારે તેને પણ આગામી સમયમાં ધરપકડ થાય તેવી પણ શક્યતા છે. અને જાણવા મળતી વિગત પ્રમાણે છેલ્લા 10 દિવસથી જે છે તે આ સિરપનો જથ્થો અહીંયા સિરપનો કારોબાર અહીંયા ચલાવવામાં આવતો હતો અને ઝારખંડથી જે છે આ સિરપનો, ઝારખંડથી આ સિરપનો જે છે તે માહિતી, હા, ઝારખંડથી આ જે સિરપનો જે છે તે માહિતી ઝારખંડથી સિરપનો જથ્થો જે છે તે અહીંયા મંગાવ્યો હોવાની માહિતી મળી છે. અને ટ્રક દ્વારા અહીંયા અને ટાઇલ્સનું જે પેકિંગ કરે તેવી રીતે પેકિંગ કરી અને આ સિરપનો જે છે તે અન્યત્ર મોકલવામાં આવી હતી. કઈ જગ્યાએ મોકલવામાં આવતી હતી અને કેટલા દિવસથી બીજું ચાલતું હતું, બીજે કઈ કઈ જગ્યાએ ચાલતું હતું વગેરેની માહિતી અત્યારે જે છે તે પોલીસ દ્વારા અત્યારે ભેગી કરવામાં આવી રહી છે અને એની કાર્યવાહી જે છે અત્યારે હાલ ચાલુ છે. તો મિત્રો, નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી સાથે. ખૂબ ખૂબ આભાર.